Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. રાહુલ ગાંધીજીની ભારત જોડો ન્યાય યાત્રાને આપણા વહાલા ગુજરાતીઓએ ખૂબ પ્રેમ, સમર્થન અને આશીર્વાદ આપ્યા. ગુજરાતી સજ્જનો, દેવીઓ, યુવાનો અને બાળકોએ અનેરા ઉત્સાહ સાથે રાહુલ ગાંધીજી અને ભારત જોડો યાત્રાનું જે સ્વાગત કર્યું છે એ માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી હૃદયપૂર્વક તમામનો આભાર માનું છું. મારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તા મિત્રો અને નેતાઓએ એક ટીમ બનીને ખૂબ સરસ રીતે સમગ્ર યાત્રા દરમિયાન જાણે કોઈ પરિવારમાં પ્રસંગ હોય અને કામની વ્યવસ્થા જાતે ઉપાડીને દરેક કુટુંબનો સભ્ય કરતો હોય છે, એ રીતે એકે એક કોંગ્રેસ પરિવારના કાર્યકર્તા અને નેતાએ દિલથી રાહુલ ગાંધીજીની આ યાત્રાને સફળ બનાવવા માટે પ્રયત્નો કર્યા છે. એ સૌનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર. જ્યાં આગળ યાત્રા નહોતી જવાની ત્યાંથી રાજ્યના ખૂણે ખૂણેથી દરેક તાલુકાથી પોતપોતાની રીતે વ્યવસ્થા કરીને જે કાર્યકર્તાઓ, જે નેતાઓ અને જે ગુજરાતીઓ યાત્રાના રૂટમાં પધાર્યા એમનો સૌનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આ સંઘર્ષ સત્તા પડાવી લેવા માટેનો નહીં, પરંતુ એક સેવાની સાધનાનો યજ્ઞ છે અને આમાં આપે સૌએ જે સહકાર આપ્યો છે એ માટે સૌનો આભાર. પ્રેસ અને મીડિયાના સાથીઓએ પણ યાત્રાને કવર કરવા માટે સતત ખડા પગે જે પોતાની સેવાઓ આપી છે એમનો પણ આભાર માનું છું. આવતા દિવસોમાં આપ સૌનો પ્રેમ, આશીર્વાદ અને સમર્થન આવી જ રીતે મળતું રહેશે એવી અપેક્ષા સાથે ક્યાંક કોઈક જગ્યાએ નાની મોટી ખામી રહી ગઈ હોય, કોઈને પણ થોડી ઘણી તકલીફ પડી હોય તો હું અંગત રીતે એની જવાબદારી સ્વીકારીને ક્ષમાની આપ સૌ પાસેથી માંગણી કરું છું. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you.